તો આણંદની પ્રખ્યાત ચરોતર એજ્યુકેશન સંચાલિત કસ્તુરબા કન્યા છાત્રાલયમાં પંદર વર્ષીય વિદ્યાર્થીની આપઘાત કર્યો. મૂળ છોટાઉદેપુરની વતની વિદ્યાર્થીની અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું, જેથી પોલીસે ફરિયાદ નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. વિદ્યાર્થીનીએ કયા કારણને લઈને આપઘાત કર્યો તે જાણવા પોલીસે પ્રયાસ હાથ ધર્યા છે. તો આણંદની આ સમગ્ર ઘટના છે. આણંદની પ્રખ્યાત ચરોતર એજ્યુકેશન સંચાલિત કસ્તુરબા કન્યા છાત્રાલયમાં પંદર વર્ષીય વિદ્યાર્થીની આપઘાત કર્યો છે. મૂળ છોટાઉદેપુરની આ વતની વિદ્યાર્થીનીએ અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું છે ને જેથી સમગ્ર મામલે હવે પોલીસે ફરિયાદ નોંધી છે ને આગળની કાર્યવાહી છે તે પણ હાથ ધરવામાં આવી છે. વિદ્યાર્થીનીએ કયા કારણને લઈને આપઘાત કર્યો તે જાણવા માટે પોલીસે અલગ અલગ એંગલથી તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. સંવાદદાતા ઘનશ્યામ ફોન લાઈન પર જોડાયા છે. ઘનશ્યામ, આણંદની પ્રખ્યાત ચરોતર એજ્યુકેશન સંચાલિત કસ્તુરબા કન્યા છાત્રાલયમાં એક વિદ્યાર્થી આપઘાત કર્યો છે, શું મામલો?
ને આ ચોક્કસ કન્યા વિદ્યાલય આવેલું છે, જે છાત્રાલય છે, બીએન હાઈસ્કૂલ સંચાલિત છે અને છાત્રાલયમાં એક પંદર વર્ષીય વિદ્યાર્થીની જે છોટાઉદેપુરની રહીશ છે તેને ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો હતો. કોઈ અગમ્ય કારણસર ગળે ફાંસો ખાધો હોવાનું સામે આવ્યું છે. હાલ સુધી જે ફાંસો ખાઈને આપઘાત કર્યો છે તેની પાછળના ચોક્કસ કારણો સામે નથી આવ્યું, પરંતુ યુવતી એકાએક આપઘાત કરી દેતા તેના પરિવારજનો પણ ખોફ છે. આ સાથે સાથે પોલીસે ઘટના સ્થળે યુવતીનો મૃતદેહ મેળવી અને તેનો પીએમ માટેની તજવીજ હાથ ધરી છે.
બિલકુલ ઘનશ્યામ, જાણકારી બદલ આભાર.